નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા સુધારેલા અંદાજો તૈયાર કરવા બાબત મહત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસના અંદાજો અને નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના સુધારેલા અંદાજો તૈયાર કરવા બાબત મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પરિપત્ર જાહેર કરાયો છે, જેમાં મહિલા અને બાળ વિકાસ વિભાગની સર્વે શાખાઓ અને વિભાગ હેઠળના સર્વે ખાતાના વડાઓએ વંચાણમાં લીધેલ નાણાં વિભાગના તારીખ નવ નવ બે હજાર પચીસ અને તારીખ નવ દસ નવ બે હજાર પચીસના પરિપત્રની વિગતો વંચાણે લઈ તે મુજબની કાર્યવાહી અનુસરવાની રહેશે. નાણાં વિભાગની સૂચના અનુસાર આગામી નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસના અંદાજો તેમજ ચાલુ વર્ષ એટલે કે સન બે હજાર પચીસ છવ્વીસના વર્ષના સુધારેલ અંદાજો તૈયાર કરી મોકલી આપવાના રહેશે. જે અન્વયે નીચે મુજબની સૂચનાઓ પરિપત્રિત કરવામાં આવે છે. અંદાજો મોકલવાની જે તારીખ છે તે છે સન બે હજાર છવ્વીસ સત્યાવીસ વર્ષના અંદાજો અને પચીસ છવ્વીસના વર્ષના સુધારેલા અંદાજો સરકારશ્રીએ નક્કી કરેલ સમયપત્રક મુજબ આ વિભાગ તરફથી નાણાં વિભાગને મોકલી શકાય તે માટે તમામ ખાતાના વડાઓની કચેરીએથી નીચે દર્શાવેલ તારીખ સુધીમાં વિભાગને અચૂક મોકલી આપવાના રહેશે. આવક અને સ્થાયી ખર્ચના અંદાજો સન બે હજાર પચીસ છવ્વીસના વર્ષના આવકના અંદાજો અને મહેસૂલી મૂડી ખર્ચના સ્થાયી ખર્ચના અંદાજો તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ. ચાલુ બાબતના અંદાજો મહેસૂલી મૂડી હેઠળની ચાલુ યોજનાઓ બાબતો વિભાગની સંબંધિત વહીવટી શાખાને મોકલવા અંગે ત્રીસ નવ બે હજાર પચીસ સુધીમાં મોકલવાના છે. મહેસૂલી મૂડી હેઠળની ચાલુ યોજનાઓ બાબતો વિભાગની બજેટ શાખાને મોકલવા બાબત પંદર દસ બે હજાર પચીસ અને નવી બાબતો કામોની દરખાસ્ત, જેમાં મહેસૂલ અને મૂડી હેઠળની નવી બાબતો, નવા કામો, સ્ટાફને લગતી બાબત તેત્રીસ નવ બે હજાર પચીસ, ઓફિસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ યોજનાઓ વગેરે પંદર દસ બે હજાર ચોવીસ પચીસ સુધીમાં મોકલવાના રહેશે. મહેસૂલ અને મૂડી હેઠળની નવી બાબતો, નવા કામો વિભાગની બજેટ શાખાને મોકલવા ત્રીસ દસ બે હજાર પચીસ સુધીની સમય મર્યાદા છે. સુધારેલા અંદાજો પ્રથમ આઠ મહિના ખર્ચના આધારે તૈયાર કરેલ મહેસૂલ મૂડી ખર્ચના સન બે હજાર પચીસ છવ્વીસના સુધારેલ અંદાજો ત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધી મોકલી આપવાના રહેશે. તો ઉપરોક્ત સમય મર્યાદા ગંભીરતાપૂર્વક અનુસરવાની રહેશે. સમય મર્યાદા બાદ મળતા અંદાજો બજેટ શાખા દ્વારા સ્વીકારવામાં આવશે નહીં, તો તે અંગેની સંપૂર્ણ જવાબદારી સંબંધિત ખાતાના વડા તેમજ સંબંધિત વહીવટી શાખાની રહેશે. તેમજ અંદાજપત્રીય જોગવાઈ રૂપિયા કરોડમાં દર્શાવી છે તે ઝીરો પોઈન્ટ ઝીરો એક કરોડ મુજબ મોકલવાના રહેશે. અંદાજપત્રીય જોગવાઈ સન બે હજાર છવ્વીસ સત્યાવીસના વર્ષના અંદાજપત્રમાં અંદાજપત્રીય જોગવાઈ દર્શાવવા અંગે માહિતી આપવામાં આવેલ છે. તો વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસની ચાલુ બાબતો, નવી બાબતોની નિયત પરફોર્મની દરખાસ્તો વિભાગની સંબંધિત વહીવટી શાખાઓમાં રૂબરૂમાં મોકલી આપવાની રહેશે તેવું જણાવવામાં આવ્યું છે. કાયમી મંજૂર મહેકમ જોગવાઈ સ્થાયી ખર્ચના અંદાજોમાં કરવાની રહેશે. ચાલુ બાબતના અંદાજો વિશે પણ વિગતવાર માહિતી આપેલ છે અને નવી બાબતો અંગે પણ વિગતવાર માહિતી આપવામાં આવેલ છે. તેમજ સુધારેલા અંદાજો પણ તૈયાર કરીને મોકલવાના રહેશે. સીએસએસ યોજનાઓ અંગે પણ સંપૂર્ણ ડિટેલ આપવામાં આવી છે. તો અગાઉ કેન્દ્ર પુરસ્કૃત યોજના હોય અને હવે કેન્દ્રીય સહાય બંધ થયેલ હોય તેવી યોજનાઓની જોગવાઈ સૂચવવી નહીં, પરંતુ જો આવી યોજના રાજ્ય બોજા તરીકે ચાલુ રાખવી પડે તેમ હોય તો નાણાં વિભાગ મારફતે સરકારશ્રીની મંજૂરી મેળવી રાજ્ય બોજાની યોજના તરીકે જોગવાઈ સૂચવવાની રહેશે તેવું જણાવવામાં આવ્યું છે. ધન્યવાદ.